વરતેજ ગામના ક્ષત્રિયો દ્વારા પરશોત્તમ રૂપાલાનો વિરોધ કરાયો. ભાવનગરના વરતેજ ગામે આજે આખા ગામે ભેગા મળીને ભાજપના નેતા પરસોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીના વિરોધમાં બેનરો સાથે વિરોધ કર્યો હતો. ઉલ્લેખનીય વાત એ છે કે આ વિરોધ પ્રદર્શનમાં મુસ્લિમ સમાજ પણ જોડાયો હતો. પરસોત્તમ રૂપાલાનો વિરોધ દિવસે ને દિવસે વધુ ઉગ્ર બની રહ્યો છે, ત્યારે ભાવનગરના વરતેજ ગામે ક્ષત્રિય સમાજ દ્વારા ભારે વિરોધ જોવા મળ્યો હતો. રૂપાલાની ટિકિટ રદ થાય એ માટે ક્ષત્રિય સમાજ માંગ કરી રહ્યો છે અને આગામી સમયમાં રાજકોટ ખાતે એક મહાસંમેલન પણ યોજાવા જઈ રહ્યું છે. આ વિરોધ હવે માત્ર ગુજરાત પૂરતો નહીં, પણ હવે ગુજરાતની બહાર પણ જોવા મળી રહ્યો છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
તો તમારું નામ?
મારું નામ હિતેન્દ્રસિંહ ઇન્દ્રસિંહ ગોહિલ, હિતુભા વરતેજ. હું ભાવનગર તાલુકા રાજપૂત કરણી સેનાનો પ્રમુખ છું અને મુદ્દો તો આપ સર્વે જાણો છો કે જે પુરુષોત્તમભાઈ રૂપાલાએ અમારા ક્ષત્રિય સમાજની મા દીકરી વિરુદ્ધમાં જે બફાટ કર્યો છે, તેના વિરુદ્ધમાં આજે સમસ્ત વરતેજ ગામને અઢારે આલમ અમારી સાથે ખભો ખભે મિલાવીને ક્ષત્રિય સમાજના સમર્થનમાં આજે આવ્યું છે. રોડ ઉપર ઉતરી ગયા છે અને બધાએ એક જ તે કે ભાઈ, રૂપાલાની ટિકિટ રદ કરો, નકર પછી આ ભાજપને અમે દેખાડી દેવા માટે થઈને અમારું ગામ મક્કમ છે. વરતેજ ગામમાં કોઈ ભાજપના ઉમેદવારને પ્રવેશ નહીં કરવા દઈએ જ્યાં સુધી આ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી.
ઓકે.
અને આજે આખું ગામ અમારે સ્વયંભૂ બંધ પણ પાડેલ છે.
એક મિનિટ, એક મિનિટ, આપી દો.
આજે વરતેજ આખું ગામ સ્વયંભૂ બંધ પણ પાડેલ છે, કારણ કે આજે એવા સમાજના બહેનો દીકરીઓ વિશે ટિપ્પણી કરવામાં આવી છે રૂપાલા સાહેબે કે ભાઈ, જેને આ દેશની અસ્મિતા માટે, આ દેશની અખંડિતતા માટે પોતાના પ્રાણની આહુતિઓ આપેલી છે, આ દેશની અંદર પોતે પાળિયા થઈને પૂજાણા છે. અને હજી આવનારા સમયમાં પણ જો આ આટલા વર્ષની અંદર આવું થયું છે અને આ ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ વિશે આવું ખરાબ બોલ્યા છે, તો અન્ય સમાજની બહેનો દીકરીઓ સાથે પણ આવું બીજી વખત કોઈ પણ રાજનેતાનો ભૂલ કરે એને અમારે તાકાતથી જડબાતોડ જવાબ આપવાનો છે.
મારું નામ નાઝીમ રહીમભાઈ સૈયદ છે. હું આ વરતેજના સ્થાનિક મુસ્લિમ સમાજમાંથી છું.
નાજીમભાઈ, ખાસ આજે જ્યારે ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાજીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ગામ પણ જોડાણું છે, શું કહેશો?